ભરૂચમાંથી વિદેશમાં સ્થાયી થયેલા આજે પણ ભરૂચની કરી રહ્યા છે ચિંતા મુસ્લિમ વિરાયલોના પવિત્ર રમઝાન માસનો પ્રારંભ થતાં જ વિદેશમાં રહેતા ગુજરાતીઓ ભરૂચના રમઝાન નિફતાર કીટ પહોંચાડી માનવતા મહેકાવી ભરૂચ જિલ્લામાં સામાજિક કાર્યકર તરીકે છાપ ધરાવનાર અયુબવલી કાળાના પુત્ર મોહસીનવલી કાળાની ઓળખી માનવતા મહેકી ઉઠી ભરૂચ જિલ્લામાં પવિત્ર રમઝાન માસનો પ્રારંભ થતાં જ મુસ્લિમ વિસ્તારમાં જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ થવા માટે ભરૂચમાંથી દેશમાં સ્થાયી થયેલા પિતા પુત્રો આજે પણ પોતાના વિસ્તાર સહિત વિસ્તારમાં રહેતા જરૂરિયાતમંદ લોકોને રમઝાન ઇફતાર કીટ પોતાના મિત્રો મારફતે પહોંચાડી માનવતા મહેકાવી રહ્યા છે ભરૂચ જિલ્લામાં સામાજિક કાર્યકર તરીકે છાપ ધરાવનાર અને અકસ્માત હોય કે નદીમાંથી લાશ બહાર કાઢવાની હોય તે ઇમરજન્સીમાં કોઈ પણ ગંભીર રીતે ગયેલા ગયેલા ઇજાગ્રસ્તને સામે સમયસર હોસ્પિટલ પહોંચાડવામાં એકસો આઠ તરીકે સેવા આપી ચૂકનાર અયવલી કારા આજે પોતાના પરિવાર સાથે વિદેશમાં સ્થાયી થયા છે છતાં પોતાના વિસ્તારની ચિંતા કરવાનું ચિંતા ચૂકતા નથી દર પવિત્ર રમઝાન માસના પોતાના વિસ્તારમાં જરૂરિયાતમંદ અને શ્રમ વિસ્તારમાં લોકોને રમઝાન ઇફ્તાર કીતનું વિતરણ કરવાનું ચૂકતા નથી પિતાની સેવા અને ભરૂચમાં સામાજિક કાર્યકર તરીકેની છાપ ધરાવનાર અયુબ વલિકાળાના પુત્ર મોહસીનવલિકાળાએ પણ પવિત્ર રમઝાન માસના પોતાના વિસ્તારમાં મિત્રો થકી લોકોને મદદરૂપ થઈ રહ્યા છે અને જરૂરિયાતમંદ લોકોને રમઝાન ઇફતાર તરીકે કીટ

ગયા વર્ષે અમારી ટીમે ઈદ ને દિવસે કિટનું ડિસ્ટ્રીબ્યુશન કર્યું હતું આ વર્ષે અમે એક મોટા પાયે મોટો પ્રોજેક્ટ લઈને આવી રહ્યા છે આ વર્ષે રમઝાનના પહેલા દિવસથી જ અમારી ટીમ રમઝાન ઇફતાર કીટ ની પ્રિપેરેશનમાં લાગી ગઈ હતી પહેલું ડિસ્ટ્રિબ્યુશન રમઝાનના પાંચમા રોજે અમારી ટીમે કરી દીધું છે અમારો મેઇન પ્રોજેક્ટ છે કે રમઝાનના આખા મહિનામાં આ ડિસ્ટ્રિબ્યુશન ચાલુ રહે જે કારણ ભરૂચના શરમ વિસ્તારમાં જે પણ જરૂરિયાતમંદ લોકો છે તેને અમારી ટીમ આ કીટને પહોંચાડશે બધાથી પહેલા તો હું મારો ભાઈ જે ને લીડ કર્યો છે તેનો હું ઘણો આભાર માનું છું એટલું જ નહીં સુફી કાઉન્સિલ ઓફ ઇન્ટરનેશનલ્સ આ વર્ષે અમારી સાથે જોડાઈ ગઈ છે અને કેનિયવાસીઓએ જે મારી પર વિશ્વાસ મૂકીને મને જે હેલ્પ કરે છે તે બધાનો બી હું ઘણો ઘણો આભાર માનું છું એટલું જ નહીં હું મારા પપ્પાનો બી ઘણો આભાર માનીશ કેમ કે એમના જે કામો હતા ભરૂચમાં એમનું જે નામ હતું એમની જે ઓળખ હતી ભરૂચના સામાજિક કાર્યકર અયુબ કાળા તરીકે એમની જે ઓળખ હતી ને એમના જે સેવાભાવી કામો જે જે નાદ કે જાત કશું પણ જોયા વગર એ કામો કરતા હતા આજે એમના કામો જોઈને આજે મને એક એવી તક મળી છે કે હું બી કંઈ કરો તો ખેડામાં રહીને આજે હું ખેડામાં તો કામ કરું જ છું સેવાભાવી પણ હું મારા ભરૂચવાસીઓને પણ આ મારી જે કઈ નાની મોટી સેવા મોકલું છું ફૂલ નહીં તો ફૂલની પાકડી એ જ સમજીને આજે હું એમની મદદ કરું છું તો આજે બધાનો હું ઘણો ઘણો આભાર માનું છું કે બધાએ મને જે સાહસ ચક્ર આપેલો છે તે બધાનો ઘણો ઘણો આભાર અસલામ વાલીકુમ વરમતુલ્લા વરકાત